નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપે એક કરોડની સભ્ય સંખ્યા પાર કરીને નવો વિક્રમ સર્જ્યો. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહની નવી ટીમ જાહેર. પચીસ થી પચાસ ટકાના નુકસાનમાં સહાયની માંગણી પ્રત્યે કેન્દ્રનું સકારાત્મક વલણ. આગામી દિવસોમાં યુવક કોંગ્રેસ ભૂમિ અધિગ્રહણ મુદ્દે રાજ્ય સરકારનો કરશે ઘેરાવો. ગુજરાત ભાજપ દ્વારા સદસ્ય અભિયાનમાં ઓનલાઈન સદસ્ય નોંધણીમાં એક કરોડ પણ વધારે પ્રાથમિક સભ્યો બનાવીને એક નવો વિક્રમ સર્જ્યો છે, તેમ પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજા અને સંગઠન પ્રદેશ ઇન્ચાર્જ મનસુખ માંડવિયાએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. તેઓ રાજ્યભરના કાર્યકર્તાઓને અભિનંદન આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં પિસ્તાલીસ હજાર વધુ બૂથમાં બસો પ્રાથમિક સભ્યો જોઈએ. તેમના આહવાનને ગુજરાત પ્રદેશ કાર્યકર્તાએ ઉપાડી લઈને પ્રત્યેક બૂથમાં સરેરાશ બસો બાવીસ સભ્યો નોંધીને નરેન્દ્ર મોદીનો વિચારને મૂર્તિમંત કર્યો છે. તારીખ એકત્રીસ માર્ચ સુધી સદસ્યતા અભિયાનમાં પ્રદેશને અપાયેલા એક કરોડના લક્ષ્યાંકને બે દિવસ પહેલા એટલે કે તારીખ ઓગણત્રીસ માર્ચના રોજ હાંસલ કરવાનો નવો કીર્તિમાન સ્થાપિત કરાયો છે. આજે રાજ્યના તમામ મંડળ અને જિલ્લા મહાનગરો મુખ્ય મથક પ્રદેશ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા ફટાકડા ફોડીને, મીઠાઈ વેચીને વંદે માતરમ, ભારત માતા કી જય ઘોષણા સાથે કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ આરસી ફળદુ, પ્રદેશ ઉપાધ્યક્ષ આઈ કે જાડેજા, સંગઠન પર્વના પ્રદેશ ઇન્ચાર્જ મનસુખ માંડવિયાની હાજરીમાં કાર્યકર્તાઓ સિદ્ધિ વધાવી લીધી હતી. આ તબક્કે રાષ્ટ્રીય આગેવાન અને પ્રદેશના મહાનુભાવ સૌને અભિનંદન પાઠવ્યા હતા.
ગુજરાત ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્રીય પાર્ટીએ જે લક્ષ્યાંક નક્કી કર્યો હતો એ પ્રમાણે મને આનંદ છે કે દેશની અંદર આ સંગઠન પર્વમાં ભારતીય જનતા પાર્ટીએ આઠ કરોડ ચોરાસી લાખ પ્રાથમિક સભ્યો નોંધીને દુનિયાના સૌથી મોટા રાજકીય પક્ષ તરીકે જે છબી ઊભી કરી છે એ માટે હું કેન્દ્રીય પાર્ટી અને દેશના પ્રધાનમંત્રીશ્રીને ગુજરાત વતી અભિનંદન આપું છું. અને સાથે સાથે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને હું સત સત વંદન કરતા અભિનંદન કરું છું કે ગુજરાતને જે ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, જે લક્ષ્યાંક આપવામાં આવ્યો હતો એક કરોડ પ્રાથમિક સભ્યો નિયત સમયમાં પૂર્ણ કરવાનો, મને આનંદ છે અને મને ગૌરવ છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમે સંગઠનના હજારો કાર્યકર્તાઓ બૂથમાં જે કામ કરતા હતા એમની મહેનતથી આજે એક કરોડ પ્રાથમિક સભ્યોનો આંકડો વટાવી ચૂક્યા છે. એ માટે હું ગુજરાત ભાજપના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ સમગ્ર સંગઠન પર્વ પહેલી નવેમ્બરથી ચાલુ થયું હતું. પહેલી નવેમ્બરથી સતત પાંચ મહિના સુધી આ સંગઠન પર્વ દરમિયાન ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન માટે અનેક પ્રકારના કાર્યક્રમો આપવામાં આવ્યા હતા. સૌ પ્રથમ તો શરૂઆતમાં સમગ્ર રાજ્યમાં તમામ જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય આના માટેનો એક સપ્તાહ માટે પ્રયાસ થયો હતો. મને આનંદ એ વાતનો છે કે બારસો ને ત્યાસી જેટલા સદસ્યો સમગ્ર પ્રાંતમાંથી જે સમાજ ક્ષેત્રે પોતાનું આગવું સ્થાન ધરાવે છે, કેટલાક ખેલાડીઓ, કેટલાક પ્રોફેસર્સ, કેટલાક ડોક્ટર્સ, વકીલ્સ, એ ઉપરાંત જ્ઞાતિ જાતિના આગેવાનો પણ ઉત્સાહથી ભારતીય જનતા પાર્ટીના સભ્ય બન્યા હતા. ત્યારબાદ આ સમગ્ર સંગઠન પર્વને વ્યાપક રૂપમાં લઈ જવા માટે અનેક કાર્યક્રમો કાર્યક્રમો આપવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ વિસ્તારક યોજનાના માધ્યમથી દરેક પ્રત્યેક બૂથમાં જઈને પણ સદસ્યતા અભિયાન ચલાવ્યું હતું અને પ્રત્યેક બૂથની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગયા અને વ્યાપક સદસ્યતા અભિયાન ચલાવ્યું હતું. ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર આ સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તા યુથ એમ્બેસેડરના માધ્યમથી નવ હજાર આઠસો ને છ્યાસી જેટલા કાર્યકર્તા એક સપ્તાહ માટે વિસ્તારક તરીકે પ્રત્યેક બૂથની અંદર ગયા હતા અને અગિયાર લાખ જેટલા પ્રાથમિક સભ્યો નોંધવામાં આ યુથ એમ્બેસેડરો સફળ રહ્યા હતા, જેથી કરીને ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન આગળ વધ્યું હતું. એ જ રીતે મહિલા મોરચા દ્વારા પણ વ્યાપક સદસ્યતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. બહેનો પણ વિસ્તારક તરીકે ગઈ હતી. એ ઉપરાંત વિવિધ સેલ અને મોરચાઓ દ્વારા પણ વ્યાપક સદસ્યતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું.
તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધીએ ગુજરાત કોંગ્રેસનું જૂનું માળખું તાત્કાલિક અસરથી રદ કરીને તેના સ્થાને પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી હેઠળ પ્રદેશની નવી ટીમ જાહેર કરી છે, જેમાં સાત ઉપપ્રમુખો, આઠ મહામંત્રીઓ, એક ખજાનચી, ચાર પ્રવક્તા સહિત પાંચ સેલના અધ્યક્ષોની નિયુક્તિ કરવામાં આવી છે. ઉપપ્રમુખમાં જામનગરના ગ્રામીણ વર્તમાન ધારાસભ્ય રાઘવભાઈ પટેલ, પૂર્વ સાંસદ કુંવરજી બાવળિયા, મૌલિન વૈષ્ણવ, પૂર્વ ધારાસભ્ય ડોક્ટર જીતુ પટેલ, ડોક્ટર ચંદ્રિકાબેન ચુડાસમા, લાખાભાઈ ભરવાડ તથા મહેન્દ્ર સુરતિયાનો સમાવેશ થાય છે. જ્યારે મહામંત્રીઓમાં પૂર્વ ધારાસભ્ય ઇકબાલ પટેલ, ખેડબ્રહ્માના વર્તમાન ધારાસભ્ય અશ્વિન કોટવાલ, લાલજી દેસાઈ, નિશિત વ્યાસ, મિહિર શાહ, જશોદાબેન પરમાર, ઇન્દ્ર વિજય ગોહિલ અને દીપક અમીનનો સમાવેશ થાય છે. તો બલવંતસિંહ રાજપૂતની જગ્યાએ પૂર્વ સાંસદ જીવાભાઈ પટેલને ખજાની તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. પ્રવક્તામાં ડોક્ટર હિમાંશુ પટેલ, નિશિત વ્યાસ, મનીષ દોશી તથા રેખાબેન ચૌધરીનો સમાવેશ થાય છે. કિસાન સેલના અધ્યક્ષ તરીકે પૂર્વ સાંસદ વીરજી ઠુમર, આર્થિક બાબતોના સેલના અધ્યક્ષ તરીકે નીતિન શાહ, લીગલ સેલના અધ્યક્ષ તરીકે બાબુભાઈ માંગુકિયા, શિસ્ત સમિતિ અધ્યક્ષ તરીકે નટવરસિંહ તેમજ સાહિત્ય પ્રકાશન સમિતિના અધ્યક્ષ તરીકે ડોક્ટર વિજય દવેને નિયુક્ત કરાયા છે. અગાઉનું કોંગ્રેસનું માળખું ખૂબ મોટું જમ્બો હતું અને મોટી સંખ્યાના કારણે પક્ષની ખરાબ છાપ જનમાનસ ઉપર ઊભી હતી. તેથી આ વખતે સભાન પડે અત્યારે નવા માળખામાં પ્રદેશ પ્રમુખ સહિત વીસ જ પદાધિકારીઓની નિયુક્તિ કરાઈ છે. કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રી વેંકૈયા નાયડુ ગઈકાલે ગુજરાતની એક દિવસીય મુલાકાતે આવ્યા હતા. ગાંધીનગરમાં કેન્દ્રીય મંત્રી વેંકૈયા નાયડુ સમીક્ષા બેઠક યોજીને તાજેતરમાં કમોસમી વરસાદથી ગુજરાતના ખેતી પાક ખેડૂતોને થયેલા નુકસાનનો પ્રાથમિક અંદાજો મેળવ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા આ સમીક્ષા બેઠકમાં વિસ્તૃત માહિતી કેન્દ્રીય મંત્રીને સોંપવામાં આવી હતી. કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રી આ સંદર્ભે જણાવ્યું હતું, ગુજરાત આ વેળાએ કેન્દ્ર સરકારનો સૌ ખેડૂતોને પરખે સહાય માટે તત્પર છે. તેવો ભરોસો આપવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અસરગ્રસ્ત રાજ્યોમાં કેન્દ્રીય મંત્રીઓને પ્રાથમિક નુકસાનીનો અંદાજ મેળવવા મોકલ્યા છે. આ મંત્રીઓને મળેલી માહિતી બાદ કેન્દ્રીય મંત્રીઓની ઉચ્ચસ્તરીય સમિતિ સર્વગ્રાહી મૂલ્યાંકન કરી રાજ્યોને સહાયતા અંગે નિર્ણય કરાશે. કોર્પોરેશન અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે દરેક પાર્ટીઓમાં હવે ચૂંટણીઓની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. યુવક કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અમરસિંહ રાજાબાર અને પંજાબના ધારાસભ્ય ગઈકાલે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. યુવક કોંગ્રેસની કારોબારીમાં ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાતના યુવક કોંગ્રેસના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આગામી દિવસમાં યુવક કોંગ્રેસ દ્વારા ભૂમિ અધિગ્રહણ મુદ્દે વ્યાપક અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ગુજરાત સરકાર એટલે જાણે કોર્પોરેટની સરકાર હોય તેવું પ્રથમ નજર પ્રથમ નજરે લાગી રહ્યું છે. એક તરફ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી નેતૃત્વમાં ખેડૂતોના હક માટે પૂરતું સંશોધન કરીને ખેડૂત હિત ધ્યાનમાં રાખીને ભૂમિ અધિગ્રહણનો કાયદો લાવવામાં આવ્યો, પરંતુ ભાજપ માટે સામાન્ય જનતા નહીં પણ ઉદ્યોગપતિઓ માન્યતા છે. તેથી તેમણે આ કાયદામાં સંશોધન કર્યા વિના ખેડૂતોના હક છીનવવાનો જે પ્રયાસ કર્યો તેની સામે યુવક કોંગ્રેસ ગુજરાતના રાજ્યવ્યાપી ઉગ્ર આંદોલન કરશે. એક તરફ પ્રધાનમંત્રી ગુજરાત મોડેલની વાત કરીએ ત્યારે ગુજરાતમાં સાડા સાત લાખ વધુ યુવાનો સરકારના ચોપડે બેરોજગાર નોંધાયેલા છે. ખરેખર તો આ આંકડો પંદર લાખથી વધુ હોય તેવી શક્યતાઓ છે. ઇઠ્ઠોતેર ટકા સરકારી હોસ્પિટલમાં સિનિયર તબીબો કમી છે. શિક્ષણ ક્ષેત્રે ગુજરાત ત્રેવીસમાં ક્રમે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે યુવક કોંગ્રેસ આગામી દિવસમાં વધુ સક્ષમ અને શક્તિશાળી બનાવવામાં આવશે. યુવક કોંગ્રેસ આવનાર દિવસો મેદાનમાં આવીને ટાર્ગેટ ગાંધીનગરને સર કરશે. તો મિત્રો, આ અત્યાર અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.